નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તમારું હાર્દિક સ્વાગત છે આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ Sarasvati eduમાં. મિત્રો, આજે વાત કરવી છે એનસીઈઆરટીની નવી બુક જે આવેલી છે ધોરણ છ અને પાઠ નંબર સાત વનસ્પતિની જાણકારી મેળવીએ. સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન કરીશું સરળ સમજૂતી સાથે. એ પહેલાં જો ચેનલની અંદર તમે પ્રથમ વખત આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને દરેક વિષયના સ્વાધ્યાયનું સોલ્યુશન મળી રહે. મિત્રો, આપણે પાઠ એકથી છના પણ સોલ્યુશન કરીને મૂકેલા છે, તો એ પણ તમે પ્લેલિસ્ટમાં જઈ અને જોઈ શકો છો. હવે શરૂઆત કરી રહ્યા છીએ ધોરણ છ વિષય વિજ્ઞાન એકમ નંબર સાત વનસ્પતિની જાણકારી મેળવીએ. સ્વાધ્યાયના સંપૂર્ણ સોલ્યુશન કરીશું, જે તમને પરીક્ષાની અંદર ખૂબ જ ઉપયોગી નીવડશે. આ સોલ્યુશનના જવાબો તમે તમારા વિજ્ઞાનની નોટબુકની અંદર લખી શકો છો. મિત્રો, આ ઉપરાંત આપણી ચેનલની અંદર તમામ વિષયના સ્વાધ્યાયના સોલ્યુશન સાથે મૂકવામાં આવેલા છે, તો એ પણ તમે પ્લેલિસ્ટમાં જઈ અને જોઈ શકો છો. હવે તમારી નોટબુક અને બોલપેન લઈ અને થઈ જાઓ તૈયાર. સ્વાધ્યાય પ્રશ્ન નંબર એક, નીચેના વાક્યને સુધારીને તમારી નોંધપોથીને ફરીથી લખો. તો પ્રથમ આપણે વાક્ય જોઈશું કે પ્રકાંડ જમીનમાંથી પાણી અને ખનિજ ક્ષારોનું શોષણ કરે છે. તો વિધાન સાચું છે? તો ના. એને આપણે સુધારીને ફરીથી લખીશું. પ્રકાંડની જગ્યાએ મૂળ આવશે કે મૂળ જમીનમાંથી પાણી અને ખનિજ ખનિજ ક્ષારોનું શોષણ કરે છે. આગળ વાત કરીશું, બીજો પ્રશ્ન છે પર્ણો વનસ્પતિને ટટાર રાખે છે. તો આ પણ ખોટું વિધાન છે. તો જવાબ આવશે પ્રકાંડ વનસ્પતિને ટટાર રાખે છે. ત્રીજો પ્રશ્ન છે મિત્રો, મૂળ પાણીનું વહન પર્ણ સુધી કરે છે. તો આ વિધાન પણ ખોટું છે, કારણ કે પ્રકાંડ જે છે એ પાણીનું વહન પર્ણ સુધી કરે છે. ત્રીજો પ્રશ્ન મિત્રો પૂરો થયો. એના પછી પ્રશ્ન નંબર ચાર, પુષ્પમાં વજ વજ્રપત્રો અને દલપત્રોની સંખ્યા હંમેશા સમાન હોય છે. તો જવાબ આવશે પુષ્પમાં વજ્રપત્રો અને દલપત્રોની સંખ્યા સામાન્ય રીતે અસમાન હોય છે, એટલે કે સરખી હોતી નથી. ત્યારબાદ આગળ વાત કરીએ તો મિત્રો, અહીં તમે દલપત્ર અને વજ્રપત્ર જે છે એ જોઈ રહ્યા છો. કોને કહેવાય વજ્રપત્ર અને કોને કહેવાય દલપત્ર? તો આમની સંખ્યા જે છે એ મિત્રો સરખી હોતી નથી, એટલે કે અસમાન હોય છે. ત્યારબાદ પાંચ નંબરનો પ્રશ્ન છે, જો પુષ્પના વજ્રપત્રો જોડાયેલા હોય તો તેના દલપત્રો પણ જોડાયેલા હોય છે. તો મિત્રો જવાબ આવશે કે જો પુષ્પના વજ્રપત્રો જોડાયેલા હોય તો તેના દલપત્રો જોડાયેલા હોય કે ન પણ હોય, એવું ફરજિયાત નથી કે હોવા જરૂરી છે. તો જે તમે જોઈ રહ્યા છો કે આ જે વજ્ર છે અને આ દલપત્ર છે, તો આ હોય તો આ ન પણ હોય એવું પણ બની શકે છે. આગળ વાત કરીશું, પ્રશ્ન નંબર છ, જો પુષ્પના દલપત્રો જોડાયેલા હોય તો તેનું સ્ત્રી કેસર દલપત્ર સાથે જોડાયેલું હોય છે. તો મિત્રો, જવાબ આવશે કે જો પુષ્પના દલપત્રો જોડાયેલા હોય તો તેનો સ્ત્રી કેસર દલપત્ર જોડાયેલું હોય અથવા ન પણ હોય, એટલે એ પણ નક્કી નથી કે ફરજિયાત હોવું જરૂરી છે. પ્રશ્ન નંબર બે, આકૃતિ દોરો. પર્ણ, તો પ્રથમ અહીં આપણે પર્ણ દોરેલું છે એક નંબર ઉપર. પર્ણદંડ, મધ્ય શિરા, શિરા અને પર્ણપત્ર, આ તમારે અહીં લખવાનું રહેશે. ત્યારબાદ સોટી મૂળ, તો સોટી મૂળની અંદર મુખ્ય મૂળ આવશે અને પાર્શ્વ મૂળ નીચે આવશે, એ પણ તમે અહીં જોઈ રહ્યા છો. ત્રીજું છે મિત્રો પુષ્પ, તો પુષ્પની અંદર આવી રીતે દોરી અને નીચે વજ્રપત્ર, પુકેસર, દલપત્ર અને સ્ત્રી કેસર, જે વચ્ચે તમને સીધી લાઈનમાં દેખાય છે તે. આવી રીતે તમારે ત્રણે ત્રણ આકૃતિ દોરવાની છે અને જે એમના ભાગોના નામ છે એ દર્શાવવાના છે. શું તમે તમારા ઘરમાં કે અડોશ પડોશમાં એવી વનસ્પતિ શોધી શકો કે જેનું પ્રકાંડ લાંબુ પણ નબળું હોય અને તેનું નામ લખો? તમે તેને કયા જૂથમાં વર્ગીકૃત કરશો? તો હા મિત્રો, આપણે એવો શોધી શકીએ કે પ્રકાંડ લાંબુ અને નબળું હોય તેવી વનસ્પતિ મની પ્લાન્ટ છે, તેને વેલા પ્રકારની વનસ્પતિની અંદર વર્ગીકૃત કરાય છે, એટલે કે વેલા. અને તમે વેલા જોયા પણ હશે. અહીં તમે જોઈ રહ્યા છો કે આકૃતિ સાત પોઈન્ટ પાંચ જે છે એની અંદર વેલા, તો આ વેલ છે. અહીં ભૂપ્રાસારી એટલે કે જમીન ઉપર પથરાયેલા વેલા છે. મિત્રો, બહુ લાંબા હોય છે, પરંતુ એમનું જે મૂળ છે, જે આ વેલ વેલો છે એ મજબૂત હોતો નથી. ત્યારબાદ પ્રશ્ન નંબર ચાર, વનસ્પતિમાં પ્રકાંડનું કાર્ય શું છે? તો જવાબ આવશે મિત્રો, પ્રકાંડનું કાર્ય પ્રકાંડનું કાર્ય જે છે એ મૂળ દ્વારા શોષાયેલું પાણી અને ખનિજ ક્ષારોનું પ્રકાંડની શાખાઓ અને પર્ણ તરફ વહન કરવાનું છે, એટલે કે પાન તરફ લઈ જવાનું કાર્ય કરે છે. ત્યારબાદ મિત્રો આવશે આગળ પ્રશ્ન નંબર પાંચ, નીચેનામાં કયા પર્ણો જાલાકાર શિરાવિન્યાસ ધરાવે છે? તો અહીં ઘઉં, તુલસી, મકાઈ, ઘાસ, કોથમરી અને જાસૂદ. અહીં ઉતાર આપણને ઉદાહરણો આપેલા છે. એમાં જાલાકાર જે શિરાવિન્યાસ છે એ કયા ધરાવે છે? તો આપણે મિત્રો જવાબ લખીશું કે પર્ણોમાં જાલાકાર શિરાવિન્યાસ ધરાવતી વનસ્પતિઓની અંદર તુલસી, કોથમરી અને જાસૂદનો સમાવેશ થાય છે. જ્યારે મિત્રો ઘઉં, એના પછી મકાઈ અને ઘાસ, એનો સમાવેશ થશે નહીં. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર છ, જો કોઈ વનસ્પતિ તંતુમૂળ ધરાવતી હોય તો તેના પર્ણોનો શિરાવિન્યાસ સામાન્ય રીતે કેવા પ્રકારનો હોઈ શકે છે? તો મિત્રો, જો કોઈ વનસ્પતિ છે એનો તંતુમૂળ છે, તો એ તંતુમૂળ ધરાવતી હોય તો એના પર્ણો જે છે એ સમાંતર શિરાવિન્યાસ હોય છે, એટલે કે સમાંતર હોય છે. ત્યારબાદ આગળ વાત કરીશું પ્રશ્ન નંબર સાત, જો કોઈ વનસ્પતિના પર્ણો જાલાકાર શિરાવિન્યાસ ધરાવે તો તેના મૂળ કયા પ્રકારના હશે? તો જવાબમાં મિત્રો આવશે કે જો કોઈ વનસ્પતિના પર્ણ જાલાકાર શિરાવિન્યાસ ધરાવે તો તેના મૂળ જે છે એ મૂળ સોટી મૂળ હોય છે, એટલે કે સીધા હોય છે. આગળ આપણે આકૃતિમાં જોયા તેમાં તંતુ મૂળ હતા, પરંતુ આ એકદમ સોટી જેવા સીધા જ હોય છે. ત્યારબાદ આગળ વાત કરીશું પ્રશ્ન નંબર છ આઠ. તો મિત્રો, કઈ પર્ણની કાગળ ઉપર લીધેલી છાપને જ જોઈને શું એ વનસ્પતિના મૂળ તંતુ મૂળ છે કે સોટી મૂળ એ કહેવું શક્ય છે? તો હા મિત્રો, કોઈ પર્ણની કાગળ ઉપર લીધેલી છાપ જોતા તે વનસ્પતિના પર્ણમાં સમાંતર શિરાવિન્યાસ હોય તો તેનું મૂળ તંતુમૂળ હોય અને પર્ણોમાં જાલાકાર શિરાવિન્યાસ હોય તો તેના મૂળ સોટી મૂળ હોય તેમ કહી શકાય. તો આપણે પાંદડા જોઈએ તો સીધો જ આપણને ખબર પડી જાય કે એનું મૂળ છે એ તંતુમૂળ છે કે સોટી મૂળ છે, એ આપણને સીધો જ ખ્યાલ આવી જાય છે. ત્યારબાદ પ્રશ્ન નંબર નવ, પુષ્પના ભાગોના નામ લખો. તો પુષ્પના ભાગોનું નામ વજ્રપત્ર છે મિત્રો. તો સૌથી નીચે જે આપેલા છે તમે જોઈ રહ્યા છો, અહીં દર્શાવેલા છે. દલપત્ર ઉપર છે, પુકેસર એ મિત્રો સાઈડમાં આવેલા હોય છે, આપણે આગળની આકૃતિમાં જોયેલા છે. અને સ્ત્રી કેસર જે છે એ ફૂલની વચ્ચોવચ્ચ સીધા જ હોય છે. તો આવી રીતે આપણે પુષ્પના ભાગોના નામ મિત્રો બતાવી શકીએ છીએ. પ્રશ્ન નંબર દસ, નીચેનામાંથી કઈ વનસ્પતિ તમે જોઈ છે અને તમે જોયેલી હોય તેમાંથી કેટલી વનસ્પતિને પુષ્પો હોય છે? તો અહીં મિત્રો ઘાસ, મકાઈ, ઘઉં, મરચાં, ટમેટું, તુલસી, પીપળો, સીસમ, વડ, આંબો, જાંબુ, જામફળ, દાડમ, પપૈયું, કેળું, લીંબુ, શેરડી, એના પછી મિત્રો બયક અને મગફળી. તો આમાંથી આપેલી બધી વનસ્પતિ જો તમે જોઈ હોય તો તમારે બધી લખવાની છે. એમાંથી નથી જોઈ એમના નામ બાદ કરી દેવાના છે અને તમે જોયેલી બધી વનસ્પતિની અંદર પુષ્પો હોય છે તો હા લખવાનો છે અને જે વનસ્પતિ આમાંથી જોયેલી છે અને એને પુષ્પો નથી તો તેમને તમારે ના લખવાનું રહેશે. તો ખાસ તમે જેટલી વનસ્પતિ તમારી જાતે જોયેલી છે એટલાના જ નામ તમારે લખવાના રહેશે.
પ્રશ્ન નંબર અગિયાર, વનસ્પતિનો જે ભાગ ખોરાક બનાવે છે તેનું નામ આપો અને આ પ્રક્રિયાનું નામ જણાવો. તો વનસ્પતિના પર્ણો ખોરાક બનાવે છે અને વનસ્પતિની ખોરાક બનાવવાની પ્રક્રિયાને પ્રકાશ સંશ્લેષણ કહે છે. આગળ વાત કરીશું પ્રશ્ન નંબર બાર, પુષ્પના કયા ભાગમાં તમને બીજાશય જોવા મળશે? તો પુષ્પના સ્ત્રી કેસર ભાગમાં બીજાશય જોવા મળે છે. પ્રશ્ન નંબર તેર, જોડાયેલા અને છૂટા વજ્રપત્ર હોય તેવા બે પુષ્પના નામ આપો. તો જોડાયેલા વજ્રપત્રવાળા પુષ્પો જે છે એની અંદર ધતુરો અને જાસૂદ આવશે, જ્યારે છૂટા વજ્રપત્રવાળા પુષ્પો જે છે એની અંદર ગુલાબ અને રાઈ આવશે. મિત્રો, આવી રીતે આપણે જવાબ લખી શકીએ છીએ. અહીં આપણા સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશન પૂર્ણ થાય છે. મિત્રો, પાઠ નંબર આઠનો જો સ્વાધ્યાય સોલ્યુશનની જરૂરિયાત હોય તો અત્યારે ડિસ્પ્લે ઉપર જે તમને એન્ડ સ્ક્રીન દેખાય છે એના ઉપર ક્લિક કરીને સીધા તમે જઈ શકો છો. અને જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું ભૂલતા નહીં.